સુરત જિલ્લા સંગઠનની સંકલન બેઠક સોમવારના રોજ ગાંધીનગર રાજ્યના નાણામંત્રી અને સુરત જિલ્લાના પ્રભારી કનુભાઈ દેસાઈના નિવાસસ્થાને મળ્યા બાદ સુરત મહાનગરની સંકલન બેઠક ક્યારે મળશે, મળી ગઈ કે કેમ, તે વિશે શહેરના અઢી લાખથી વધુ ભાજપના કાર્યકર્તાઓ જાણવા માટે ઉત્સુક છે. ત્યારે A to Z news ચેનલના સંવાદદાતાએ શહેરના ધારાસભ્યો તેમજ સંગઠનના હોદ્દેદારોને ટેલિફોનથી માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કેટલાક ધારાસભ્યોએ સંકલનની બેઠક બાબતે કોઈ જાણકારી સુરત મહાનગર ભાજપ દ્વારા આપવામાં આવી નથી એવો સ્પષ્ટ ઉલ્લેખ પણ કર્યો હતો. ધારાસભ્યો એવું પણ જણાવ્યું હતું કે આપના માધ્યમથી જ અમને ખબર પડી છે કે સુરત મહાનગરની એકવીસની બોડી માટે ત્રણ નામ અને પ્રદેશ સંગઠન માટે ત્રણ નામો ધારાસભ્ય પાસે મંગાવવામાં આવ્યા છે, પણ અમારી પાસે સુરત મહાનગર ભાજપ દ્વારા નામો આપવા બાબતે કોઈ ફોન કે કોઈ સૂચના આપવામાં આવી નથી. વિશ્વસનીય સૂત્રો પ્રમાણે એવું પણ જાણવા મળ્યું છે કે પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માએ હોદ્દો ગ્રહણ કર્યા બાદ તરત જ સુરત ભાજપ અધ્યક્ષ પરેશભાઈ પટેલ અને સંગઠન પ્રભારી શીતલબેન સોનીને ગાંધીનગર ખાતે બોલાવી લીધા હતા. પ્રદેશ તરફથી તેઓને શું સૂચના આપવામાં આવી છે તે અંગે કોઈ જાણકારી પ્રાપ્ત થઈ નથી. Bureau report.